ભારત મૂકી જો, વર્લ્ડમાં આ ડિઝાઇન, આ કોન્સેપ્ટ એક પણ જગ્યાએ તમને જોવા મળે તો તમે મને કહેજો. અત્યાર સુધીમાં આપણે ખાલી ભારત નહીં, વર્લ્ડ વાઇડ પિસ્તાલીસ પ્લસ કન્ટ્રીની અંદર મોકલી ચૂક્યો છું અને મોકલું છું.
તો મિત્રો, આજે તમને ભારતનું સૌથી નાનામાં નાનું ઝાલર બેલ અને ઝાલર મશીન બતાવવાનો છું.
ને આ અહીં પાછળ તમે જોશો એમ ઇન હાઉસ મેન્યુફેક્ચર છે અને આ પેકિંગ જે થાય છે ને સાહેબ, એ પેન ઇન્ડિયા આજનું ડિસ્પેચનું પેકિંગ થઈ રહ્યું છે. આનું ખુદ ઇન હાઉસ મેન્યુફેક્ચર છે. આના અવાજથી ઘરનું વાતાવરણ એકદમ સકારાત્મક ઉર્જાનો સંચય થાય છે સાહેબ. અહીંયા જે તમે ગાય જે ડ્રો કરેલી છે ને, હેન્ડમેડ પેન્ટિંગ છે. આ પાછળ કૃષ્ણ ભગવાનનું કટિંગ છે, એ પણ હેન્ડમેડ પેન્ટિંગ છે. આગળ પીપળના પેડની અનુભૂતિ કરાવી. શું કામ? હરેક જગ્યાએ પૂજાપાઠ થતી હોય ને સાહેબ, પીપળનું પાન પેલા હોય છે.
હા,
ને બીજી વસ્તુ તમને એક ખાસ બતાવું સાહેબ, એકદમ કોમ્પેક્ટ સાઇઝનું આ ઝાલર બેલ છે, જુઓ તમે સાહેબ.
વાહ,
ને બીજું કે ઓફિસ, યુનિટ, ફેક્ટરી, ઘરના કોઈ પણ મંદિરની અંદર આને લગાવેલું હોય છે ને, એટલું સુશોભિત લાગશે. કોઈ પણ ક્લાયન્ટ અથવા તો ઘરે કોઈ પણ મહેમાન આવશે ને, તો એમ કહેશે, ક્યાંથી લેવો? તો ભાઈ મારે મંગાવશે, ઓર્ડર કરી દે મને એમ.
ઓકે,
ને બીજું વાત કે આ જે શાઇનિંગ છે ને, એઝ it શાઇનિંગ એવી ને એવી રહેવાની છે, ક્યારેય ડલ નહીં પડે. આ ઇલેક્ટ્રિક હોવા છતાં પણ આનું એક વર્ષનું પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની ગેરંટી આપે છે. આ ઝાલર મશીન છે ને સાહેબ, આની ગેરંટી કેટલી આપતો હશે, તમને ખ્યાલ આવશે?
ના.
સાહેબ, ઇલેક્ટ્રિક હોવા છતાં પણ બે વર્ષની પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની ગેરંટી આપું છું.
તો મિત્રો, તમારે પણ જો ઝાલર બેલ અથવા ઝાલર મશીન મંગાવવી ને, એ પણ ક્વોલિટીની અંદર, ડિસ્પ્લે ઉપર નંબર અને વેબસાઇટ પણ આપેલી છે, કોન્ટેક્ટ કરી અને મંગાવી લેજો.